કચ્છમાં ઉનાળુ વાવેતર ઓગણચાલીસ હજાર છસો બોતેર હેક્ટરને પાર પહોંચી ગયું છે, જે છેલ્લા ત્રણ વર્ષની સરેરાશ ચોત્રીસ હજાર ચારસો બત્રીસ હેક્ટરથી પાંચ હજાર બસો ચાલીસ હેક્ટર વધારે છે. જેમાં સૌથી વધુ ઘાસચારો અઢાર હજાર આઠસો તેત્રીસ, બાજરી પાંચ હજાર સાતસો બાર, મગફળી ચાર હજાર છસો ત્રેવીસ, શાકભાજીનું ચાર હજાર ચારસો સડતાલીસ હેક્ટરમાં વાવેતર કરાયું છે. જ્યારે તાલુકામાં ભુજ તાલુકા છ હજાર પાંચસો ચોર્યાસી હેક્ટર સાથે સૌથી આગળ છે. કચ્છમાં બાજરી પાંચ હજાર સાતસો બાર, મકાઈ એકસો ચાલીસ, મગ નવસો સાઠ, મગફળી ચાર હજાર છસો ત્રેવીસ, તલ બે હજાર છસો અગિયાર, ડુંગળી ચાલીસ, શેરડી અઠ્ઠાવન, શાકભાજી ચાર હજાર ચારસો સડતાલીસ, ઘાસચારો અઢાર હજાર આઠસો તેત્રીસ, ગુવાર ત્રણસો પંચ્યાસી, અન્ય પાકોનો એક હજાર આઠસો ત્રેસઠ હેક્ટરમાં વાવેતર કરાયું છે. જેમાં સૂર્યમુખી ત્રણસો સિત્તેર, તરબૂચ એકસો સિત્તેર, સક્કરટેટી છસો તોતેર અને રજકો છસો પચાસ હેક્ટરમાં વવાયો છે. તાલુકા મુજબ જોઈએ તો અબડાસામાં ત્રણ હજાર એકસો પાંચ, અંજારમાં પાંચ હજાર ચારસો દસ, ભચાઉમાં પાંચ હજાર નવસો પાંત્રીસ, ભુજમાં છ હજાર પાંચસો ચોર્યાસી, ગાંધીધામમાં એકસો ત્રીસ, લખપતમાં ત્રણ હજાર છસો એકાવન, માંડવીમાં ચાર હજાર એકસો પંચાવન, મુન્દ્રામાં ચાર હજાર તેત્રીસ, નખત્રાણામાં ત્રણ હજાર એકસો પિસ્તાલીસ, રાપરમાં ત્રણ હજાર પાંચસો ચોવીસ હેક્ટરમાં વવાયા છે. આ અંગે chanchal news સાથે અધિકારીએ વાત કરી માહિતી આપી હતી.
આપણે kutch જિલ્લાની અંદર વાત કરીએ તો ઉનાળુ વાવેતર છત ઓગણચાલીસ હજાર છસો બોતેર હેક્ટરમાં થયેલું છે. છેલ્લા આપણા ત્રણ વર્ષનું એવરેજ ઉનાળુ વાવેતર ચોત્રીસ હજાર ચારસો બત્રીસ હેક્ટરમાં થાય છે. આ વખતે ચાર હજાર હેક્ટરમાં વાવેતર વધી ગયેલું છે. આમાં મુખ્ય પાક તરીકે આપણે લઈએ તો બાજરીમાં પાંચ હજાર સાતસો ને બાર હેક્ટર છે, જ્યારે મગફળીમાં ચાર હજાર છસો ત્રેવીસ હેક્ટર અને તલની અંદર બે હજાર છસો ને અગિયાર હેક્ટરમાં અત્યારે વાવેતર છે. સાથે સાથે ઘાસચારો છે, શાકભાજી છે, ગવાર છે, મગ છે, મકાઈનું પણ વાવેતર થાય છે. અને વધુની અંદર વાત કરીએ તો તરબૂચ અને શક્કરટેટીનું પણ વાવેતર થયેલું છે. આમ kutch જિલ્લાની અંદર ઉનાળુ વાવેતર અત્યારે ઓગણચાલીસ હજાર છસો બોતેર હેક્ટરમાં થયેલું છે. અત્યારે થોડું હીટવેવનું છે તો ઉનાળુ વાવેતરની અંદર ખાસ મારા ખેડૂત ભાઈઓને વિનંતી છે કે જ્યારે પણ આપણે કોઈ કામગીરી કરવાની થાય તો સવારના સમયે કરવી અને સાંજના સમયે કરવું. પિયત આપવું તો સવારે આપવું અને સાંજે આપવું.